નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 મે 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના 19 જિલ્લામાં તે વરસાદનો ખતરો. આજથી વાતાવરણમાં પલટો અને કમોસમી વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. વર્તમાનમાં દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે રાજ્યના વાતાવરણમાં ફેરફાર આવશે. તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા 3 મેથી 7 મે દરમિયાન રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, તો 4 મેએ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી અને ભાવનગરમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 5 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 6 મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ કમોસમી વરસાદની આગાહીને જોતા ખેડૂતોને પણ જે માલ સામાન ખુલ્લો પડ્યો હોય એને સલામત સ્થળે ખસેડી લેવા માટે અપીલ કરવામાં આવી છે. ભર ઉનાળે વાતાવરણમાં આવનારા આ પલટા અને કમોસમી વરસાદથી પાકને નુકસાન થવાનો ભય રહેલો છે, જેના માટે તંત્ર અને નાગરિકોએ પણ સાવચેતી રાખવી જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.